Shri Siddheshwari charitable trust શ્રી સાવલી દશા દિશાવળ વણિક ખાતે હૃદય રોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. શ્રી સિદ્ધેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી સાવલી દશા દિશાવળ વણિક ખાતે હૃદય રોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. સેવા પરમો ધર્મ યુક્તિને સાર્થક કરતા શ્રી સિદ્ધેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી સાવલી દશા દિશાવળ વણિક સમાજ વડોદરા કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહ નિકિર અને રિધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ સમા સાવલી રોડ વડોદરા તરફથી દશા દિશાવળ ભુવન ખાતે હૃદય રોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં H B A one C, thyroid તપાસ, ઇસીજી, છાતીની પટ્ટી અને હૃદય રોગ નિષ્ણાતના ચેકઅપનો નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવ્યો હતો. પાંત્રીસ વર્ષથી વધુ ઉંમરના સાડા ત્રણસોથી વધુ નગરજનો અને વૈષ્ણવોને ચેકઅપ માટે રજીસ્ટ્રેશન કરાવ્યો હતો. આ પ્રસંગે મ્યુનિસિપલ કાઉન્સિલર અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન ડોક્ટર રાજેશ શાહ નિકીરે લોકોને વધુમાં વધુ આ હૃદય રોગ માટેની તપાસ કેમ્પની સુવિધાનો લાભ લેવા અપીલ કરી હતી. સાથે જ તેમણે મણિભાઈ વાસણા તેમજ આયોજન કરતા સુનિલભાઈ શાહ, હર્ષદભાઈ મજુમદાર, નિગમ પુરોહિત, નિલેશભાઈ શાહ, પ્રકાશભાઈ ભરતભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો.
સાવલી દશા દિશાવળ વણિક સમાજ, રિધમ ફાઉન્ડેશન અને આપણા લોકપ્રિય નગરસેવક ડૉક્ટર રાજેશ શાહ નિકીર, તેમના સંયુક્ત ઉપક્રમે ખૂબ જ સુંદર એક હૃદય રોગ નિદાન અને સારવારનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હૃદય રોગના જે કોરોના પછી જે કિસ્સાઓ આપણી સમક્ષ આવી રહ્યા છે, ત્યારે ઘણીવાર આપણને ખ્યાલ ના હોય તે રીતે માણસને હૃદય રોગનું એક હુમલો આવી જતો હોય છે, પરંતુ જો સમયસર એની સારવાર, એનું નિદાન થઈ શકે તો આગળ જતાં એની યોગ્ય સારવાર પણ સમયસર મેળવી શકાતી હોય અને કોઈનો જીવ બચાવી શકાતો હોય. ત્યારે આ સમાજ દ્વારા આટલું જે ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે, ત્રણસોથી વધારે લાભાર્થીઓ આમાં જોડાવાના છે, ત્યારે હું આ સમાજના આગેવાનોને, રિધમ ફાઉન્ડેશન અને ડૉક્ટર રાજેશ શાહ નિકીરની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.
ધર્મ અંતર્ગત આજે અમે દિશાવળ ભુવન એરપોર્ટ રોડ ખાતે શ્રી સિદ્ધેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ સાવલી દશા દિશાવળ વણિક સમાજ તરફથી સમગ્ર વિસ્તારને આવરી લેતો લગભગ ચારસો જેટલા દર્દીઓનો રિધમ હોસ્પિટલના માધ્યમથી અમે હૃદય રોગના નિદાનનો કેમ્પ રાખ્યો છે. આજે અમે random sugar, blood pressure, H B A one C એટલે ડાયાબિટીસનો ત્રણ મહિનાનો એવરેજ, કાર્ડિયોગ્રામ અને કાર્ડિયોલોજિસ્ટનો ઓપિનિયન, આમ સંપૂર્ણ હૃદયને લગતી બધી જ તકલીફ માટેનું નિવારણ એટલે દિશાવળ ભવનનો આજનો અમારો કેમ્પ. મિત્રો, prevention is better than cure, એટલે કોઈ પણ બીમારી થાય અને પછી સફર કરવું પડે એના કરતાં એને શરૂઆતમાં નિદાન થાય અને એની સારવાર થાય એવા નેક ઉદ્દેશ્ય સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આ ભવનમાં અમને આશીર્વાદ આપવાવાળા શ્રી મણિભાઈ વાસણવાળા સાહેબ, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સમગ્ર જનતા તરફથી કે આટલો સુંદર લાભ અમને મળ્યો છે. સાથે ભરતભાઈ, પ્રકાશભાઈ, સુનિલભાઈ, હર્ષદભાઈ, નિલેશભાઈ, આ બધાના સહયોગથી આજે એક સરસ કેમ્પનું આયોજન આજે અમે અહીંયા કરી શક્યા છીએ. ઉત્તરોત્તર લોકો પણ આવા કેમ્પનો લાભ લે તેવો ઉદ્દેશ્ય છે. જેમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વસ્થ સમાજને શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરવાનું સપનું સાકાર કરેલું છે, એ જ પ્રમાણે દરેક નાગરિકની પણ ફરજ છે કે પોતાના રિપોર્ટ્સ કરાવે, પોતાની કોઈ પણ બીમારી હોય તો એની તાત્કાલિક સારવાર કરાવે અને એક્સ્ટ્રા સફરિંગમાંથી આપણે સૌ મુક્ત રહીએ એવો અનેક ઉદ્દેશ્ય સાથેનો આજનો કેમ્પ ઈશ્વરના આશીર્વાદથી ખૂબ સરસ રીતે લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
અંદાજે કેટલા લોકો રજીસ્ટ્રેશન?
આજે અમારા રજીસ્ટ્રેશન તો સાડી ત્રણસો જણના થયા છે, પણ વોકિંગ બધાનું ચાલુ છે, એટલે લગભગ ચારસો જેટલા લોકો આજે આ કેમ્પનો લાભ લેવાના છે.